ધ્રોલમાં વેપારી પર બે શખ્સોએ હુમલો કર્યો. દુકાનેથી અગાઉ સિગરેટ ઉધાર લઈ ગયા બાદ ફરી ઉધારીમાં સિગરેટ લેવા આવતા વેપારીએ પૈસા માંગતા મામલો બિચક્યો. બે શખ્સોએ દુકાનમાં દુકાનમાં ધમાલ મચાવી હુમલો કર્યો. હુમલામાં ધ્રોલ વોર્ડ નંગ ઋણ છના કોર્પોરેટરના પતિ મહેશભાઈ ગડારા અને તેમના ભાઈ વિજયભાઈ પર હુમલો કર્યો. વિજયભાઈએ ધ્રોલ પોલીસમાં મનીષ ઉર્ફે કબૂતર અને માંડાભાઈ જુંજા સામે ફરિયાદ નોંધાવી.
અ, પહેલી વખત મારું નામ વિજયભાઈ ગડારા છે અને ચાર વાગ્યાની આસપાસ પહેલી વાર આવ્યા હતા, ત્યારે બે સિગરેટ માંગી હતી તો ત્યારે લઈને જતા રહ્યા હતા. પછી બીજી વખત પાછા ચા- સાતક વાગ્યાની આસપાસ આવેલા, તો ત્યારે પાછા એ પોસ્ટર માંગેલી બાકીમાં, તો ત્યારે આપણે એને ના પાડેલી. તો ત્યારે પછી ઉશ્કેરાઈને મન ફાવે તેમ ગાળા ગાડી માંડ્યા કરવા, મન ફાવે તેમ વર્તન કરવા માંડ્યા. તો ત્યારે પછી કઈને વયા ગયા કે વાંધો નહીં, તારે પૈસા જોઈએ ને કે હમણાં આવીને એમ કહીને વયા ગયા. તો ત્યાર પછી સાતક વાગ્યા દસેક મિનિટ પછી આવેલા, તો ત્યારે એક જણો ધોકો લઈને આવેલો અને એક જણો પછી એક અંદર દુકાનમાં આવી ગયો અને છૂટા હાથની મારામારી કરવા માંડ્યા. અને પછી મારામારી કરતા કરતા અંદર આવી ગયો અને છૂટા હાથને ઘા કરવા માંડ્યા, શાંતિ મારી નાખવાની મને કોશિશ કરેલી. અને પછી અમે સાહેબ પોલીસ ચોકીએ ગયા હતા અને અમે અમે ફરિયાદ લઈ લીધી સાહેબે, અને અમે એનાથી અમને કઈ વાંધો નથી એમ.
શું એ પીધેલી હાલતમાં?
હા, નશો કરેલો હતો ને અવારનવાર આવતા જ હોય છે. પણ ત્યાર પછી અમે એવું કે વીસ દસ રૂપિયા અમે બગાડવા માંગતા નથી એમ. તો પછી અમે અમારા લેડીઝના ઘરા કાંઈ હોય છે તો અમે એના હારે ખોટું વર્તન કરવા જતા નથી એમ. અમે પછી જાતું કરી દેવા વાળા છીએ એમ.
કેટલા જણા આવ્યા હતા?
એ બે જણા આવ્યા. પેલા એક અહીંયા આવ્યો હતો, પછી મારો બે જણા ભેગા થઈને આવ્યા. એક માંડો ભરવાડ કરીને હતો ને એક બીજો કબૂતર કઈ નામ હતો.